સમય કેવું કરે છે બીજું સમય ચેવું બનાવે છે. ભુવાના ઘેર દીકરાની ખોટી હતી, ઘરના મોણ હે ભુવાન મેણું માર્યું. બારની પબ્લિક, બારની દુનિયા મેણો મારા એ પોહાય, પણ ઘરનું મોણ મેણું મારા રાત જાય કો તો દાડો ના જાય ન્યા. કે આપણી સધી દુનિયામાં દીકરા આલસ, પણ આપણા ઘેર ચમકાઈ ઉપર ગોવાળ આલતી નથી. એ દાળ મારા વિષ્ણુ ભુવાન રાત જાય તો દાડો ના જાય, દાડો જાય તો રાત ના જાય. મારા ભોળિયા અર્જન ભાની ચોધારી સધી ચો હુઈ. માં સમય સાથ છોડશે તો પોહાશે, દુનિયા દગો કરશે, દુનિયા છેતરશે તો પોહાશે, પણ તું સધી છેતરે તો એમન અનુ જીવાશે. માં મેળું ખમાશે મારાથી, મેળું ખમાશે નહીં. મેળોનો માર ઘણો ખમી લીધો. મારી પેથા પુરલા બાદશાહની સધી તો કોમ જતી રહી. દુઃખમાં ભાગ કરવા આવ તો તું સધી આવ, તું સધી રૂંગો લુખવા આવ તો તું ભોળિયા અર્જન ભાની માતા આવ. સંજય ઢોલી એ દાડથી ઓને ભુવાએ માળાયો રટન મેલ્યો નહીં. જીવ જા પણ ઓનો રટણ ચુકાશી નહીં. આજનું કાલ થશે પણ મારું બાયણું ગાડું મારી સધી રાખશે લ્યા. એ ભાવેશભાઈ, શરદ પૂનમના દાડ, શરદ પૂનમ એટલે મોણે ખાડી પૂનમ કહેવાય. એ દાડ સધીએ મોતી પકવ્યું છે. રોજ મોતી ના પકવ, કોઈ દાડો હમીર ન હુંડો મેલ્યો નહીં, મેલશે નહીં.
માં મોનવીન દેવ જોડે માગવાનું આવા મોનવી પેલો હારો બંગલો માગલ્યા. બંગલો 10 વર્ષે જૂનો થઈ જાય લ્યા. મોનવી માગવા હારી ગાડી માગા, ગાડી 10 વર્ષે જૂની થઈ જાય. માગો તો ભાવેશભાઈ મારો સધીનો ભવો ભવનો હંગાથ માગજો. જો હુધી મારો સધીનો દીવો થાશે તો હુધી તમારું નોમું અમર થઈ જશે. આવો આવો મારા અમીરિયા બડુશના ઓ દેરા આવો. સંધમો ચોર પડ્યા એટલે હમીર કકુની પોચ ભેંસો ન છઠ્ઠો હોનૈયો પાડો લૈયા. એ કકુએ વાળા હોમું લમણો વાળ્યો, હવા હો ભેંસો યતી એક હોનૈયો પાડો યતો માં. અરર મારી સધી ચો ગોમ જતી રી, તારા બેઠ મારો સંધમો હોનૈયો લૂંટોણ્યો, ભેંસો લૂંટોણી તો પરવા નહીં, પણ મારો હોનૈયો લૂંટોણ્યો તેરા. એ કકુએ કડવો વેણ મન સધીન મેણો માર્યો, મન મેણો ખમોડ્યો નહીં. સધી બોલી કે હવાર સ પણ હોજ પડતા પડતા કકુ એ પાટણમાંથી પોચ ભેંસો ન હોનૈયો લઈને પાછી ના આવું તો બળ્યું મન હમીરે પૂજી નથી માં. સધીએ નવનાથોએ ઉત્પન્ન કરેલી દેવી સધી તો સધલા સુબાની રાધા માતા સલ્યા. કે હું ભાવેશ હેડું ખમે પણ કોઈનું મેણું હું સધી ખમે નહીં લ્યા.
ઘરનો મોણ મેણો મારજો, પણ મન સધીન મેણો મારત હાથ વાર વિચાર કરજો. મન મેણું વાગશે, હું જોડો મેણત વાર નહીં કરું, આંકડા ઉગાડત વાર નહીં કરું. કાલ તમે મોનવી છો, કોઠ દયા આવશે, મન સધીન દયા નહીં આવ, હું તો આગ જાડી દેવી શું તેરાયા. દુનિયામાં બે મોમેરો ભરોડ્યો, પેલું મોમેરું જુનાગઢમાં નરસિંહ મહેતાના ઘેર કુંવરબાઈનું મોમેરું સોમણિયાએ દ્વારકાના ધણીએ કુંવરબાઈના ઘેર મોમેરો ભર્યો. બીજું મોમેરું પનડીના ઘેર શિકોતરે ભર્યું. દુનિયામાં બે નાવ તર્યો, પેલું નાવડું જગડું શામણિયાનું તર્યું, બીજું નાવડું કચ્છમાં જેસલ જાડેજાનું તર્યું. મારી શિકોતર મલાઈની 71 પેઢીઓ તરવો દેરાયા. સતના દરબારની સધી ના મળી હોતો ઘેમર બીજું મેહુલ તમારું શું થો? જોયેલો સપનો ગુણ પૂરો કરો, નહીતર અધૂરા તમારા વર્તા અધૂરા રહી જોત. કોઈનો વખાતો બાયણો ખુલ્લો રાખવા મુએ પેથા પેરથી માફો જોડ્યો છે. કોઈની જતી વંશ રાખવા મુએ સધીએ ગળું વેઠું છે. બધું ભૂલાય, સધી તમને છે ભૂલાય, તમે અમારા ઘરનું હારું કર્યું.